પી લ્યો બધાએ. આજનો આ પ્રસંગ જરૂર છે, જેના જીવતરની એને કોઈ જીવવા નથી દેતા. જરૂર છે જેના જીવતરની એને કોઈ જીવવા નથી દેતા. જીવે છે મોતને વાંકે, એને કોઈ મરવા નથી દેતા. ધરાયેલાના મોઢામાં પ્રાણે કોળિયા મૂકે છે, ભૂખ્યાને કાગવાસી ભાત કોઈ વધવા નથી દેતા. ભૂખ્યાને કાગવાસી ભાત કોઈ વધવા નથી દેતા. મારા ઈશ્વરને, કાનજીને, અમારો ડાયો ભાઈ હોય, નવીન હોય, આ ચારેય દીકરાને ખૂબ જરૂર હતી. મારો ખૂબ નજીકનો પરિચય, મારા યજમાન પરિવાર રાઘુ બાપાના સૌથી મોટા હરિભાઈ, પછી અમારે ધનજીભાઈ, મેપાભાઈ, ત્રણ ત્રણ દીકરાએ વિદાય લઈ લીધી આ ધરતી ઉપરથી. અમારો સૌથી નાનો મોહનભાઈ, પરિચય સાથે અમારો આ પરિવાર સાથે અતિ પ્રેમ છે, મને લાગણી છે. સમાચાર મળ્યા, એમણે એમનું દુઃખ વ્યક્ત કર્યું કે તમને વહેલા મેસેજ કરી દેવા હતા, પણ સંજોગોને આધીન ડીસામાં એક બીજું અઘટિત ઘટના ઘટી એટલે થોડા લેટ પડ્યા છે. કીધું કશો વાંધો નથી, મારી ફરજનો ભાગ આવે, મારે આવવું પડે. પિતૃઓનું ઋણ અદા કરવા માટે રાઘુભાઈ પરિવાર આખો, એમાં અમારા ઈશ્વરથી માંડીને છેક નવીન સુધી ચારે ચાર દીકરાઓ ભેગા મળે. આ દેશમાં, આ ધરતીમાં, આ વૈદિક વિચારધારામાં તમે બધો આખો પ્રજાપતિ સમાજ ગુરુમુખી છો, એ તમારા કરતા વિશેષ પરિચય મને હોય, એટલે મારે કોઈ એના વિશે વાતો ન કરવાની હોય. જ્ઞાન ને ભક્તિ બે આ પરિવારમાં સ્થિર થયેલા હતા પેઢીઓથી. એમાં ઋષિઓ એવો જબરદસ્ત વિચાર આપણને આપ્યા છે. આજનો આ પ્રસંગ છે, એમાં ઋષિ આપેલો એક વિચાર છે, એ પિતૃ ઋણ છે. આવડો મોટો ફંક્શન કેમ કરવો પડે?
બે ટાઈમ વાગડ પ્રાવતરને તેડાવી ભગવત કૃપાથી 6 થી 7 હજાર આત્માઓ અહીં પ્રસાદ લેશે. આવું કેમ કરવું પડે? ન કરો તો ન ચાલે? ચાલે, 100% ચાલે. તો આ કરીએ છીએ મૂર્ખાઈ છે એવું લાગે? ના, એ નથી. આના માટે તમારે સહેજ ઊંડાણપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાને ઉપાડવી પડે. ગીતા મારો અતિ પ્રિય વિષય છે અને આખા સમાજને ખબર છે, પ્રજાપતિ સમાજ આખાને ખબર છે કે મને ગીતા અતિ પ્રિય છે. શ્રીમદ ભગવદ્ ગીતા ઉપાડો તો ખ્યાલ આવે કે આ બધું કેમ થાય. શું વડીલો નાસમજ હશે? એવું નથી. નાત ગંગા ઘરે આવે એટલે પોતાના પરિવારમાંથી જે જીવાત્માએ વિદાય લીધી ત્યાં આવી નાત ગંગા એની હેઠ પાડે છે. અને આને સમજવું હોય તો શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો 13મો શ્લોક ઉપાડો એટલે ખ્યાલ આવી જાય. હું કોટેશન વગરની કોઈ વાત નથી કરતો. અત્યારે જે વાણી થતી હતી એ ગુરુમુખી વાણી હતી, એમાં સંપૂર્ણ જ્ઞાન સમાયેલું હતું. છ એક વાણીથી મેં મારું ધ્યાન એ બાજુ હતું, કારણ કે મોર કો ધ્યાન લગ્યો ઘનઘોર, પનિહારી કો ધ્યાન લગ્યો મટકી. અમે બારોટ છીએ, અમને ખબર પડતી હોય ક્યાં શું થઈ રહ્યું છે. જ્ઞાન છે ને એ બહુ ઊંચો ઊંચો વિષય છે. આ બધી વાણી જ્ઞાનની હતી, પણ જ્ઞાન પચાવવું પ્રભુભાઈ ખૂબ કાઠું છે. બહુત મુશ્કેલ હૈ. જ્ઞાન હોય ત્યાં શબ્દ હોતો જ નથી. જ્યાં જ્ઞાન પ્રગટ થાય ત્યાં શબ્દ ન હોય. હું તમને આટલા પવિત્ર આત્માઓ સાંભળી રહ્યા છે, જાહેરમાં બોલું છું, કારણ કે મને ખબર પડે મારે શું બોલવાનું છે. बानी के प्रभाव से, पराक्रम से लेखनी के सदियों के सोए हुए भावों को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल। जब हम काव्य सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांध के समा अनोखी छवि छाते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहां कवि हम जाते हैं। ભજન થવું જોઈએ અને ભજન છે ને એ એકલા કરે. બહુ સમજીને બોલી રહ્યો છું.
કારણ કે બોલવાથી બકવા તણો મને બહુ જ લાગે ડર, મને ભય પેદા થાય કે આપણે બકવાસ તો નથી કરતા ને. આ સમાજ છે ને, આ અતિ પવિત્ર સમાજ છે. તમારામાં આજે અત્યારે અહીં ચાલી રહ્યું છે ને, તમને ખબર નથી કેમ ચાલે છે. એના માટે તમારે મને પૂછવું પડે તો હું તમને કહું. મહાપુરુષે આના માટે અભુભાઈ લગભગ અંદાજિત 40-45 વર્ષ પહેલા કરેલી વાતો છે ને, એમણે એમ કીધું છે કે ડીએનએ છે ને, અંદર પડેલો જીન્સ તેને તમે કહો છો, એટલે જેને તમે સત્વ કહો, અંદર પડેલી જે વાત છે ને એ 25,000 વર્ષ સુધી ટકે છે. પ્રજાપતિ સમાજ એટલો પવિત્ર સમાજ છે, મેં જાહેરમાં કીધેલો છે અને સ્પષ્ટતાપૂર્વક કીધેલો છે કે જેને પોતાનું આંગણું પવિત્ર કરી દેવું હોય એને નાતને ઘરે લાવી અને પ્રજાપતિઓની નાતને ખવડાવી દે, અને જો ઘરની અંદર એક પાપ ટકે તો બારોટના અમૃત કરી દેજો. એટલા માટે કરીને આ સમાજ તેડાવવામાં આવે. અતિ પવિત્ર સમાજ, મેં જાહેરમાં, મારા રેકોર્ડિંગ થયેલા છે, મેં જાહેર કીધેલો છે. આજ મારું ગળું મને સાથ નથી આવતું. પ્રભુને ત્યાં મારો પ્રભુ મને જમાડતો હતો અને ઈશ્વરના આંગણે અમે બેઠા બેઠા જમતા હતા, એટલે મેં તરત કીધું મને ગરમ પાણી કરી આપો. બે વાર તો મને આ ઘરમાંથી, અમારા મોટા ઘરમાંથી બે વાર ગરમ પાણી આપ્યું, એટલે થોડુંક બોલી, બોલવાનું બધું બંધ હતું. અને એમાં માવજી સોનાણી આવીને એવો ખોદો માર્યો, એને લાગે પ્રભુ ભોળો માણસ કે અમને તો આવી ખબર પડતી નથી કે આપણે પેલો કે ચલાવી દે. મેં કીધું નથી મારાથી બોલાતું, મને ગળામાં પીડા થાય. આ હપરો તમે પરાણે કહો, અમે કે હપરાણો બોલાયો છે, એટલે આ હપરાણે બોલાયો. પણ વાતડીયું વગતાળિયું જણ જણ જુજવીયું જહેડા જહેડા માનવી હેડી હેડી વાતડીયું વાતડીયું ફરીને કહું છું, સમજીને બોલો છું. આંગણાના કરેલા અલ્પ પાપને નાશ કરી દેવા હોય અને વિશ્વનો એક વ્યક્તિ મારા શબ્દને ખોટો પાડે ને એ દિવસે આ બે ચોવીસીમાં આવી અને ચોપડા નહીં ખોલું, નહીં ખોલું, નહીં ખોલું. એક વિશ્વનો વ્યક્તિ આવીને મારા એક શબ્દને ખોટો પાડી દેશે કે બારોટે જૂઠું બોલ્યો. ખાલી આંગણે બોલાવી અને પ્રજાપતિ કુંભારની નાતને જમાડી દેજો, તમારા કરેલા કર્મ છે ને નાશ થઈ જશે. સાહેબ, બ્રાહ્મણથી એક પશુ આ સમાજ ઓછો નથી. પ્રશંસા કરવાનો મારો વિષય નથી, મને ગમતો જ નથી, મને નફરત છે. પણ મેં તમારી અંદર ઝાંખી કરી છે, મેં તમારો અભ્યાસ કર્યો, મેં તમારા સમાજના સાથે એક નાતો એવો બાંધેલો છે, બારોટ તરીકે નહીં, બારોટ તરીકે નાતો મેં નથી બાંધ્યો, મેં તમને સમજવાનો પ્રયત્ન કર્યો ખરેખર આ સમાજ શું છે. તમને ખુદને પરિચય નથી કે અમે કોણ છીએ. મારા જાહેર ફંક્શનોમાં કહું છું કે અતિ પવિત્ર જો કદાચ ભારત વર્ષનો કોઈ સમાજ હોય તો માત્ર ને માત્ર કુંભાર સમાજ જ છે.
કોઈક અંશે બ્રાહ્મણો ક્યાંક ટૂંકા પડતા હશે. મારે જાહેર કોઈ વાતો નથી કરવી. મેં જાહેર હું બોલેલો છું ભાઈ, મારા ચાલુ કાર્યક્રમોમાં બોલેલો છું કે વિશ્વની એક પણ એવી જ્ઞાતિ કાઢી આપો, આખા ભારત વર્ષની અંદર 18 18 વર્ણ જીવી રહી છે, એમાંથી એક જ્ઞાતિ એવી કાઢી આપો જેના ઉપર આખે આખું વિશ્વ વિશ્વાસ મૂકતું હોય. તમને એક બાજુ કરી નાખો, એક કુંભારોને એક બાજુ કરી નાખો અને જગતની એક સમાજ આખી એવી બતાવો કે આખા આખા સમાજ ઉપર માણસ ભરોસો મૂકે અને કુંભાર સમાજને એક બાજુ ઊભો કરી દો તો સાહેબ આખું વિશ્વ એમ કે કે કુંભારનો દીકરો કા તો એ દગો નહીં કરે, વિશ્વાસઘાત નહીં કરે, છેતરપિંડી નહીં કરે, આપણો પડાવી નહીં જાતો રહે. સાહેબ એના હાથમાંથી જગત લઈ જાય, એ કોઈના હાથમાંથી ન લે. આવો પવિત્ર સમાજ દુનિયામાં કોઈ છે જ નહીં. હું વિશ્વાસથી કહું છું, મને ડર નથી, ભય નથી, ચિંતા નથી, બીક નથી. એટલા માટે કરીને અભુભાઈ આજ આ મારા હરિભાઈના આંગણે બે સમાજ આવીને હેઠ પાડે છે ને, એ એના આંગણાનું પાપ નાશ કરવા સમાજ આવી રહ્યો છે. એટલે મારે ચારે ચાર દીકરા હોય, મારો ઈશ્વર હોય, કાનજી હોય, મારો ડાયો હોય, નવીન હોય, રાઘુભાઈ પરિવાર આખો ભેગો થાય અને આજે કરી રહ્યો છે ને, એને હું એમ કહું છું કે પિતર ઋણ તમે કહો છો, શું કહો છો એને? પિતર ઋણ. પુત્રની ફરજમાં આવે છે કે એનો આ ધરતી ઉપર જન્મ થાય એટલે ત્રણ ઋણ લાગે. કયા કયા? તો કે પેલું દેવ ઋણ, એટલે કુળદેવી, ઈષ્ટદેવી, એનું ઋણ છે એના ઉપર, એ એની રક્ષા કરે છે. બીજું ઋણ કયું? તો કે ઋષિ ઋણ, જેણે આપણને વિચાર આપ્યો છે. આપણે મા બાપની સેવા કરતા થયા, આપણે શિખા વધારતા થયા, આપણે તિલક કરતા થઈ ગયા, આપણે સવારના પૂજા કરતા થઈ ગયા. ઈશ્વર નામનો તત્વ છે એને સમજવા શીખ્યા, એ ઋષિ ઋણ છે. સંસ્કાર આપ્યા આપણને, મા બાપની પૂજા થાય, સુવાસીઓને ઘરે લાવવી પડે. મેં જાહેરમાં કીધેલું હતું, દરેક કાર્યક્રમમાં કહું છું કે તમને એક ખાસ નિવેદન કરું, જેના ઘરની દીકરી રાજી થઈને જાય ને એના ઘરમાં કુળદેવી અળવાણે પગે ના હાલે તો મને બારોટના પેટનો ન કહેતા, હું જાહેર તમને કહું છું. મને નહીં આપો ચાલશે, મને તમે નહીં આપો તો બિલકુલ ચાલશે, કારણ કે તમે મને ઘણું આપો છો. હું મારી યોગ્યતા છે એના ઉપરાંત તમે મને આપી રહ્યા છો, પણ મારા કરતાં વિશેષ આપવાની ઈચ્છા થાય તો તમારા આંગણે જે દીકરીઓ આવી જાય ને કુંવાસીઓ, એને ખૂબ હાચવજો, તમે ખૂબ સુખી થશો. તમે કલ્પના નહીં કરી હોય. જેના ઘરની દીકરી ખિલખિલાટ કરતી જાય અને જેના મા બાપ હસતા હોય ને એના ઘરમાં પૂજા ન થાય ને પૂજા તોય ચાલે. આ છેલ્લા શબ્દ કહું છું. જોકે આ સમાજમાં તો પૂજા તો પહેલા ઉઠતો હોય છે, પછી ચા પીવાની વાત આવે છે. પાણીને ચા આ સમાજમાં પછી હોય છે. આ સમાજમાં પહેલું ઉઠી અને પહેલે જ ભગવાનને દીવા અગરબત્તી પૂજા પાઠ જે પણ જે જેની જેવી ક્ષમતા છે, જેવું માપ છે, જેટલી સમજણ છે એટલો ભગવાન પાસે બેસે. પણ વિશેષ હું દરેક જગ્યાએ કહેતો આવું છું કે આ સમાજ અતિ પવિત્ર છે. આજ મારે વાત એક કરવી હતી.
કે આ સમાજમાં કેટલું પડેલું છે. અહીં સાધુઓ છે ને, સાધુઓ, એમને એમ થાય કે આના આંગણે જાય અને જો કદાચ પ્રસાદ મળી જાય તો મારો ક્યાંક ક્યાંક મારો કરેલું હોય ને એ મારો નાશ થઈ જાય, એવો આ સમાજ છે. જંગલ, એક મહાપુરુષ તપસ્યા કરે, યુવાન માણસ, એમાં ચારે બાજુ ઝાડી હશે અને ઝાડની નીચે બેસી મસ્તીથી આ મહાપુરુષ બેઠો બેઠો હે હરી હો હરી, હે હરી હો હરી, હે હરી ભજન થતું. ભજન ગાવું અને ભજન કરવું, many difference between two words. ભજન કરવું અને ભજન ગાવું, બંને શબ્દો વચ્ચે ખૂબ ફરક છે. જ્ઞાનમાં ક્યાંક લુખાશ છે, ક્યાંક કોરાપણું છે. મોહરીઓ કરીએ ને તો અંદર ઘી ગાયનું હોય તો લચપચતો લાગે. ભક્તિ હોય ને અને જ્ઞાન ભળે ને તો એની મધુરતા વધે. પણ એકલું જ્ઞાન છે ને એમાં થોડીક કોરાશ, કોક શું કહું, મારે લુખાશ શબ્દ ન વપરાય ને, અહીં તો ગુરુમુખી પુરુષો બેઠા છે કે બાળક તમે શું બોલો છો એમ. હે, પણ તમને થોડી સ્પષ્ટતા કરું. મેં ઘણી જગ્યાએ મારા વાગડ પ્રાર્થના પ્રસંગોમાં આ વાતો કરી છે અને મને ગમે છે એટલે કહું છું કે અર્જુનને ભગવાને વિશ્વરૂપ દર્શન 11મા અધ્યાયમાં કરાયું. 18 અધ્યાય વાતો કરું, વાંધો નથી ને? કંટાળો નથી આવતો ને? હવે આ ભાઈએ મને હળી કરી છે એટલે મારી ફોપી તેને ખોલાવી છે. આ સિંહ રાશિનો માણસ છે અને સિંહ રાશિના માને ટ નામના માણસ રહ્યા ને એ ગમે એના ઉપર ચડી ગઈ, એ ધણી ધોરી થાય ને હમણાં નોકર કરાવે, એ એનો ધંધો હોય, એના દોષ નથી, એની રાશિ એવી છે. હકીકત તો સાહેબ, મારાથી એક શબ્દ બોલવાની મારી ક્ષમતા નથી. હું નવીન જોડે ને એમના રામજીભાઈ જોડે કાનમાં હળવું હળવું બોલતો હતો. આવો આવો પટેલ આવો, ખીમજીભાઈ આવો, આવો બાપા આવો, આવો હમદજી. હા, પરે માવજીભાઈ કહેશે હમણાં બારોટ વખાણ ઘણા કરશે, હમણાં કહેશે મને એકલા કે હમણાં બારોટ કહેશે, હમણાં હમદભાઈના ઘણા વખાણ કરશે. એમ ને મને પ્રભુભાઈ મારા દીકરાના હમણાં લગ્ન હતો, મારા નાના ભાઈના, એટલે મારી આહવાન કરાવે. એટલે મેં કરશનભાઈ મીઠાવિયાન ત્યાં મારા 15-20 મિત્રોને મેં પ્રાર્થના કરી હતી, હું આવું છું એટલે આવું છું. એટલે હમણાં મારા વહાણિયાના જમાઈ, મારા મોકણી પરિવાર, હમદભાઈ આનંદ હતો, મને 2,51,000 રૂપિયા હમણાં શીખના આલ્યા છે. એટલે કે બારોટ હમણાં વસૂલ વધારે કરશે.
પણ એવું નથી. सच्चे प्यार की तो सारे जहां पे असर होगी, न होगी तो तेरी कहीं कसर होगी। મેં હૃદયથી તમને પ્રેમ કર્યો છે, એ મને ખબર છે. એક નાનકડો પ્રસંગ તમને કહું. નાનો બાળક, તમારો પોતરો હોય કે મારો પોતરો હોય, અને આપણે બેઠા હોઈએ તો આપણો નાનો બચ્ચો છે ને, એ આપણા ખોળામાં આવીને બેસે. આપણો ગમે તેવો મિત્ર છે, એ બાળકને પરિચય છે કે મારા કાકા થાય છે અથવા તો મારા દાદાના મિત્ર છે, ગમે તે છે, એમની પાસે નહીં જાય. કેમ નહીં જાય? કારણ કે એને ખબર છે કે આ આંખમાં જે પ્રેમ મળે, એ સામેની આંખમાં પ્રેમ મળતો નથી. જો નાના બાળકને ખબર પડતી હોય, નાનું બાળક સમજતું હોય કે આ આંખમાંથી પ્રેમ નથી મળતો, તો એ બાળક એના ખોળામાં જઈને બેસતું નથી. તો આપણે તો માણસ છીએ સાહેબ, અને માણસની આંખમાં આંખ નાખીએ ને એટલે ઘણું બધું સમજાઈ જાય કે આમાં લુખાશ છે કે આમાં પ્રેમ છે. હે? सच्चे प्यार की तो सारे जहां पे असर होगी, न होगी तो तेरी कहीं कसर होगी। મારે પ્રસંગ એ કેવો હતો, ભગવાને વિશ્વરૂપ દર્શનની અંદર 11મો અધ્યાય અને અર્જુને કરેલી પ્રાર્થના. આ થોડી વાર આ બંધ કરો, વાંધો ન હોય તમને, ઠંડક જેવું છે. એક 10 મિનિટ બંધ કરો, પછી તમે, મને આ કંટાળો થાય છે, કારણ કે એ જેટલો વધારે બખાડો કરે, કાળિયારો ગોકીરો, જે તમે કહેતા હશો વાગડની ભાષામાં, એટલી મારે વધારે રાડો પાડવી પડે. થોડીક થોડી ગરમી લાગશે પણ ઠંડક છે, વાંધો નહીં આવે. મારે પ્રસંગ કેવો હતો, અર્જુને વિશ્વરૂપ દર્શનની અંદર ભગવાનને પ્રાર્થના કરી હતી. થોડીક સ્પષ્ટતા કરું. ભગવાનને પોતાની હયાતીમાં જ્યાં સુધી, ભગવાને પોતાની હયાતીમાં જ્યાં સુધી ગીતા ન સંભળાવી, ત્યાં સુધી અર્જુનને એમ હતું કે આ મારો મિત્ર છે, આ મારો સાળો છે, આ યાદવ કુળનો રાજા છે. આથી વિશેષ અર્જુનને કોઈ પરિચય ન હતો. સાંભળવા જેવી વાત કરું છું, બધા પવિત્ર જીવ છે એટલે કહું છું, નકર આ વાત હું કરતો નહીં. ભગવાને જ્યાં સુધી શ્રીમદ ભગવદ્ ગીતા મારા અર્જુનને ન સંભળાવી, ત્યાં સુધી અર્જુનને કૃષ્ણ એક મિત્ર હતો, એક સખા હતો, એક સાળો હતો અને એક યાદવ કુળનો રાજા હતો. આથી વિશેષ મારા અર્જુનને કોઈ પરિચય નતો. પણ જે વખતે ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતા સંભળાવી અને 11મા અધ્યાયનું વિશ્વરૂપ દર્શન બતાવ્યું, પોતાનું ખુદનું રૂપ, અને પરમાત્માએ તમે જેને વૈરાટ રૂપ કહો છો, સારી